હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મુંબઈ street food, મુંબઈની ફેમસ રગડા પુરી. એકદમ ટેસ્ટી અને એકદમ ઝટપટ બની જાય છે. તમે રેગ્યુલરની સેવપુરી, દહીંપુરી ખાવાથી બોર થઈ ગયા હોય તો આ રીતે રગડા પુરી તમે જરૂરથી ટ્રાય કરજો. તો રગડા પુરી બનાવવા માટે મેં અહીંયા 1 કપ પીળા સૂકા જે વટાણા આવે એ લઈ મેં એને પલાળી દીધા હતા. પૂરી રાત કે પછી 5થી 6 કલાક માટે પલાળી દેવાના. જેવા વટાણા આપણા પલળી જાય એટલે આપણે વટાણામાંથી પાણી કાઢી એને પ્રેશર કુકરમાં નાખી દઈશું. એમાં 2 કપ પાણી ઉમેરી દઈશું. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 2 બટેટા, તો બટેટાને છાલ ઉતારી લેવાના અને આ રીતે એક બટેટાના 4 ટુકડા કરી ઉમેરી દઈશું. તો મીડિયમ 2 બટેટાના ટુકડા કરી ઉમેરી દેવાના. અડધી ટીસ્પૂનથી થોડી ઉપર હળદર કે 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું. તો થોડું મિક્સ કરી દઈશું આ રીતે અને 4થી 5 વિસલ મીડિયમ ગેસ પર કરી લઈશું. 4 વિસલ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી પ્રેશર નીકળવા દઈશું. પ્રેશર નીકળી જાય કુકરનું ઢાંકણ ખોલી મેશરના મદદથી મેશ કરી લઈશું અને એકદમ સારી રીતે આ રીતે મેશ કરી રગડો બનાવી લઈશું. તો બટેટા નાખવાથી થોડી રગડામાં લચકા જેવું આવશે, એનાથી આપણી જે પૂરી છે એ ભરવામાં બહુ સારી પડશે. તો આ રીતે મેં મેશ કરી રગડો રેડી કરી લીધો છે. હવે પાણીપુરીની પૂરી આપણે લઈ લઈશું અને પ્લેટમાં ગોઠવી દઈશું. પૂરી તમે ઘરે પણ બનાવી શકો છો, બહારથી પણ લાવી શકો છો. બધી જ પૂરીને આ રીતે વચ્ચે હોલ કરી ગોઠવી દઈશું. અહીંયા મેં વઘારેલા મમરા લીધા છે. તો મમરા જો તમે પૂરીમાં પહેલાં નાખશો તો પૂરી છે એ તમે રેડી કરો ત્યાં સુધીમાં સોફ્ટ ન થાય, એટલા માટે તમારે વઘારેલા મમરા થોડા ક્રિસ્પી હોય એવા નાખી દેવાના. તો એક એક ચમચી, નાની ચમચી જેટલા મમરા મેં બધી જ પૂરીમાં નાખી દીધા. એમાં આપણે રગડો, તો બધી જ પૂરીમાં એક એક ચમચી જેટલો રગડો ઉમેરી દઈશું. તો રગડો થોડો ગ્રેવીવાળો હોય એટલે પૂરી તરત જ સોફ્ટ ન થઈ જાય એટલે મમરા નાખવાના. તો આ એક ટીપ છે. હવે આપણે રગડો નાખી ફુદીના ધાણાની ચટણી, તો ફુદીના ધાણા લસણની ચટણી અને આંબલી ખજૂરની ચટણીની રેસિપી ઓલરેડી મારા ચેનલ પર છે. તમારે જો રેસિપી જોવે ત્રણેય ચટણીઓની તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક ચેક કરી લેજો. એ જ રીતે આપણે લસણની ચટણી નાખીશું. તો ફુદીના ધાણાની ચટણી અને લસણની ચટણી તીખાશ તમારા પ્રમાણે થોડી વધુ ઓછું કરી શકો છો. હવે આપણે ગળપણવાળું દહીં, તો દહીં લઈ એમાં થોડી શુગર નાખી અને વલોવી લેવાનું. આ રીતે એને એકદમ સારી રીતે સ્મૂથ કરી નાખી દેવાનું. એ જ રીતે અડધી ટીસ્પૂન આંબલી ખજૂરની કે આંબલી ગોળની ચટણી ઉમેરી દઈશું. ઝીણે કાપેલી ડુંગળી, તો કાંદા, તો બટેટા કરતાં રગડોમાં પ્રોટીનનું પ્રમાણ હોય છે, તો હેલ્ધી પણ છે. ઉપરથી ચાટ મસાલો કે પછી જીરું, સંચળ, મરીનો પાવડર મિક્સ કરીને પણ છાંટી શકો છો. દાડમના દાણા, તો આ રીતે જેટલા ફાવે એટલા નાખી શકો છો. ઉપરથી ઝીણી સેવ નાખીશું, લીલા ધાણા અને ઉપરથી થોડું દહીં આ રીતે છાંટી દઈશું અને થોડી આંબલીની ચટણી છાંટી દઈશું અને થોડી આપણે લાલ ચટણી છાંટી દઈશું. તમે થોડી લીલી ચટણી પણ નાખી શકો છો. ઉપરથી લાલ મરચું પાવડર, શેકેલું જીરું પાવડર અને ચાટ મસાલો છાંટી અને તરત જ તમે આ પૂરીને સર્વ કરો, રગડા પૂરીને. તો તમે જો ક્યારે આ રીતે રગડા પૂરી ન બનાવી હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ ટેસ્ટી અને એકદમ ઝટપટ બની જાય એવી મુંબઈની ફેમસ રગડા પૂરી તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો તમે ઘરે જ આ રજાઓમાં બાળકોથી લઈ મોટા બધા માટે બનાવો રગડા પૂરી અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રગડા પૂરીની રેસીપી કેવી લાગી. Thank you for.